ધોરાજી એસટી બસ સ્ટેન્ડ ડેપો ખાતે રક્તદાન કેમ્પનું આયોજન રાજકોટ જિલ્લાના ધોરાજી એસટી ડેપો ખાતે રેડ ક્રોસ સોસાયટી ધોરાજી શાખા અને ધોરાજી એસટી ડેપો સાથે સંકલન કરી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ જેમાં ડેપો મેનેજર શ્રીમતી પી એલ ડાંગર ટી આઈ શ્રી યુવરાજસિંહ જાડેજા વિશાલભાઈ ટીસી તથા મેમ્બર ઓફ રેડ ક્રોસ સોસાયટી ધોરાજી શાખાથી પ્રકાશભાઈ બી ગોલારી ગાલોરિયા ઉપસ્થિત રહેલ અને ડેપોના ડ્રાઈવર કંડક્ટર વહીવટી અને મિકેનિક સાઇડના કર્મચારીઓએ રક્તદાન કરેલ હતું અને અંદાજે પચાસ જેટલી રક્ત બોટલોનું દાન કરવામાં આવ્યું હતું આ ટકે ભાજપના આગેવાનો વિજયભાઈ અંટાળા રમણીકભાઈ ટોપિયા દીપકભાઈ માથુકિયા કૌશિકભાઈ વાઘડિયા અમરીશભાઈ ત્રિવેદી દીપકભાઈ ટોપિયા નીરવભાઈ ગાડિયા મુકેશભાઈ જુરિયા હાજર રહ્યા હતા કાર્યક્રમને સફળ બનાવવા માટે એસટી ડેપોના મેનેજર સહિતના કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી અહેવાલ સલ્ફરાજ કોડી ઉપલેટા મેનેજર ધોરાજી ડાંગર આજ રોજ ઇન્ડિયન રેડક્રોસ બ્રાન્ચ ધોરાજી દ્વારા ધોરાજી ડેપોમાં આવી ડ્રાઈવર કંડક્ટર એડીએમ સ્ટાફ વર્કશોપ સ્ટાફ તમામ કર્મચારીઓ સાથે સંકલન કરી અને અમે આજ રોજમાં રક્તદાન મોટાભાગના કર્મચારીઓ કરે જેવું અમારું રોજનું આયોજન છે મારું નામ પ્રકાશકુમાર બે ગાલોરિયા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ધોરાજી તાલુકા બ્રાન્ચ રોજ ધોરાજી એસટી ડેપો સાથે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ધોરાજી તાલુકા બ્રાન્ચ સાથે સંકલન કરી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ડેપો ખાતે કરવામાં આવેલ જેમાં ધોરાજી એસટી ડેપોના ડ્રાઈવર કન્ડક્ટર ઓફિશિયલ સ્ટાફ દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવેલ અને આમ જનતા દ્વારા પણ બ્લડ ડોનેટ કરવામાં આવેલ અને સાઠથી સિત્તેર જેટલી બોટલોનું કલેક્શન કરવામાં આવેલ હતી અને આમ જનતાને પણ વધુમાં વધુ બ્લડ ડોનેટ કરવામાં આવે એવી અપીલ કરવામાં આવે છે